ઢેન સ્વાગત છે દોસ્તો તમારી પોતાની મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. ફરી આજે આપણે એકમ કસોટી લઈને આવી ગયા છે. નવ વર્ષ છે દોસ્તો, હવે બે હજાર ચોવીસમાંથી આપણે ભૂસકો મારીને બે હજાર પચીસમાં આવી ગયા છે. વર્ષ લખવામાં ભૂલ ના કરતા. નવા વર્ષની પહેલી એકમ કસોટી એટલે કે તારીખ ચાર એક બે હજાર પચીસની, કુલ ગુણ પચીસ છે દોસ્તો. વિષય ગણિત હતો, પ્રકરણ હતા સાત આઠ અને આજની પ્રશ્ન બેંક ધોરણ છ, સમય એક કલાક, શનિવારની આપણી એકમ કસોટી ચાર તારીખની. તો ઝડપથી આપણે જઈએ. પહેલા દોસ્તો, આ સંપૂર્ણ પેપર તમને પીડીએફ સ્વરૂપે ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. હવે મારે વારી ઘડીએ કહેવાની જરૂર નથી, કારણ કે મને ખબર છે કે તમારા બધાના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન છે. જો નથી તો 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 લોચો, ચિંતા ના કરશો. તો પછી ગાઈડ એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરમાં જવાનું અને પ્લે સ્ટોર પર જઈને તમે guide application G U I D E લખશો અને ગાઈડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકશો. એ સિવાય દોસ્તો ખાસ વસ્તુ કે નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે અને તમારા માટે એક અગત્યની વાત કરવાનો છું, ગાઈડ એપ્લિકેશન કેમ ડાઉનલોડ કરવાની હું તમને વચ્ચે એકવાર વાત કરીશ. ચલો જઈએ પ્રશ્ન નંબર એક, જોડકા જોડો. આમાંથી કોઈ પણ એક વિભાગ તમારે પૂછાયો હશે દોસ્તો. પ્રશ્ન નંબર એક હતો. અહીંયા જોઈએ એક દુત્યાંશ, તો જો આની સાથે આપણે ડી ને જોડીશું. અહીંયા ત્રણ ચતુર્થાંશ, તો આની સાથે આપણે એને જોડીશું. આઠ છેદમાં સહસ્ત્રાંશ, તો આપણે ઈ ને જોડીશું. અહીંયા zero point zero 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 આઠ, પાંચ દુત્યાંશ એટલે પાંચના અડધા એટલે બે પોઈન્ટ પાંચ અને પંદર સોયાંશ એટલે ઝીરો પોઈન્ટ પંદર, સી જોડીશું દોસ્તો. હવે જો પહેલાનો જવાબ આવશે સી આવશે અહીંયા, બીજાનો જવાબ ત્રણ પંદરાંશનો એ આવશે, ત્રીજાનો જવાબ આવશે બી, ચોથાનો જવાબ આવશે ઈ અને પાંચમાનો જવાબ આવશે ડી. ત્રીજા નંબરનો વિભાગ જોઈએ, વિભાગ ત્રણ નંબરનો જોડકું. પહેલા નંબર બે દશાંશમાં આવશે સી, બસો પચીસ સોયાંશમાં બે પોઈન્ટ પચીસ, ચાર હજાર ચારસો ચોર્યાસીમાં આપણે આવશે બી અને પાંચ ચોથા જવાબમાં આવશે ઈ અને પાંચમામાં આવશે ડી. ચોથું જોઈએ, પહેલામાં આવશે ઈ, બીજામાં આવશે ડી દોસ્તો, ત્રીજામાં આવશે એ. ત્રણ ને પાંચ વડે ભાગો તો જવાબ આવશે બી અને એક ને એક હજાર વડે ભાગો તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ એક પર પોઈન્ટ આપણે શૂન્ય ચડાવીને ચડાવી દેવાના. વિભાગ નંબર પાંચમાં જઈએ, એક્યાસી છેદમાં હજાર, તો એમાં સી જવાબ બને છે, બીજામાં બને છે ઈ જવાબ, ત્રીજામાં બને છે ડી, ચોથામાં એ અને પાંચમામાં બને છે બી દોસ્તો. પછી આવે છે પ્રશ્ન નંબર બે, દાખલા ગણો. એમાં તમારે કોઈ ગુણવત્તા બે કોઈ પણ એક પૂછવાનો હતો. હવે જો એક દાખલો મેં ગણેલો છે કે પાંચ સંતમાંશ અને પાંચ સતમાંશ છે અને ત્રણ સતમાંશ છે, બરાબર? આવો દાખલો તમને પૂછાય તો શું કરવાનું છે? ગભરાવાની જરૂર છે નહીં. પાંચ સતમાંશને આ રીતે તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો આવો દાખલો તમારે પૂછાશે તો ખૂબ જ સહેલું છે. નીચે જો છેદ સરખા છે તો આપણે લસા લેવાની જરૂર નથી. પાંચ વત્તા ત્રણ છેદમાં સાત કરીએ એટલે જવાબ આવે આઠ સતમાંશ. ત્રણમાંથી એક બાદ કરીને નીચે આઠ વડે આઠ વડે ભાગીએ તો બે આઠમાંશ અને એક ચતુર્થાંશ આપણે અતિ સંક્ષિપ્ત રૂપ આપી શકીએ. અંશ છેદ સરખો છે એટલે બે વત્તા ત્રણ કરીને જવાબ કરીએ, પાંચ ભાગ્યા પાંચ એટલે એક જવાબ આવશે. છેદ સરખો છે એટલે ચારમાંથી બે જાય એટલે બે નવમાંશ. અને અહીંયા પહેલા આપણે ત્રણ એકા ત્રણ ને એક ચાર તૃતીયાંશ, ત્રણ દુ છ અને એક સાત તૃતીયાંશ, ચાર વત્તા સાત એટલે અગિયાર તૃતીયાંશ જવાબ બનશે. પ્રશ્ન નંબર બે ની વાત કરીએ દોસ્તો, પહેલું છે અહીંયા આપણે હવે અહીંયા છેદ અલગ અલગ થાય છે એટલે આપણે લસા લેવો પડે. પહેલાને ત્રણ અને પાંચ નો લસા લઈએ તો લસા આપણો પંદર આવે, આ રીતે મેં લસા લીધો છે. પછી આપણે બંનેના છેદ કરવા માટે અહીંયા પાંચ વડે ગુણ્યા, અહીંયા ત્રણ વડે ગુણ્યા અને ઉપર પણ સેમ સેમ ગુણવું પડે, બંને માળ સરખા લેવા પડે, નહીં તો માળ આપણો પડી જાય. તો અહીંયા પાયો પાયો પચીસ થયું, અહીંયા પંદર થયું, અહીંયા છ તારી અઢાર થયું, પંદર થયું, બંનેના છેદ સરખા થઈ ગયા. છેદ આવ્યો પંદર, પચીસ વત્તા અઢાર એટલે તેતાલીસ છેદમાં પંદર બને. ચલો આનો જવાબ આપણે આ રીતે જ આ દાખલો ગણવાનો. આનો જવાબ સત્તર છેદમાં છ આવે છે, ઓગણીસ છેદમાં દસ, ઓગણીસ છેદમાં દસ અને સાત છેદમાં પંદર. પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ. પ્રશ્ન નંબર ત્રણ ખૂબ જ મજાનો, ખૂબ જ સહેલો છે. અહીંયા દોસ્તો તમારે જો અહીંયા લેસ ધેન ગ્રેટર ધેન કઈ સંખ્યા મોટી છે, અહીં બરાબરનું બનશે. એવી રીતે તમે એકને આઠ વડે ભાગીને ત્રણને આઠ વડે ભાગો તો પણ તમને એનો જવાબ મળી જશે. ત્રણ આઠમાંશ, ચાર પંચમાંશ, નવ પંચમાંશ, સાત દુત્યાંશ. તો અહીંયા તમારે જે સંખ્યા નાની હોય, જે આ બાજુ નાની સંખ્યા આવે દોસ્તો, જે બાજુ તીર વાગે, આ બાજુ મોટી સંખ્યા આવે, તો જ્યારે જે બાજુ નાની સંખ્યા હોય એ બાજુ તીર મારવાનું છે અને જે બાજુ મોટી સંખ્યા હોય એ બાજુ મોઢું ખુલ્લું રાખવાનું છે. અને જ્યારે બંનેના જવાબ સરખા બને છે ત્યારે આપણે વચ્ચે મૂકવાનું છે બરાબર. ચલો ત્યારે પ્રશ્ન નંબર ચારમાં જઈએ. હવે ધવલે બે પંચમાંશ મીટર રિબિન ખરીદી અને સોહેલે ત્રણ ચતુર્થાંશ મીટર રિબિન ખરીદી, તો બંને કુલ કેટલી રિબિન ખરીદી? તો અહીંયા બંનેનો સરવાળો છે બે પંચમાંશ અને ત્રણ ચતુર્થાંશ. તો પહેલા બંનેનો લસા સરખો કરવો પડે છેદ, તો લસા દોસ્તો વીસ આવે છે. પછી બે પંચમાંશ ત્રણ ચતુર્થાંશને આપણે લસા કરીને કરીએ તો આઠ પંદર અંશ છેદ સરખો કરવા માટે વીસ થશે, એટલે ત્રેવીસ વીસાંશ બને છે. આવી રીતે વિભવ વૈભવના જન્મદિવસ પર તો અહીંયા બે દુ ચાર ને એક પાંચ દુત્યાંશ થઈ જશે, અહીંયા ત્રણ એકા ત્રણ ને એક ચાર તૃતીયાંશ થઈ જશે, લસા બને છે છ. બંનેના છેદ સરખા કરતા ઉપર નીચે ગુણાકાર કરતા પંદર આઠ પંદર વત્તા આઠ છેદમાં છ થાય, જવાબ આવે ત્રેવીસ છઠ્ઠમાંશ. શોભાએ અગિયાર બારાંશ મીટર લાંબી દોરીમાંથી ચાર ત્રણ ચતુર્થાંશ મીટર દોરી કાપી નાખી, તો અહીંયા બાર આપણે એને બાદબાકી કરવાની છે. અહીંયા લસા બાર બનશે, અંશ છેદ સરખા કરીને બંને બાજુ ગુણાકાર કરતા જવાબ આવે છે અગિયારમાંથી નવ બાદ કરો બે બારાંશ એટલે એક છઠ્ઠમાંશ જવાબ આવશે. નંદિનીએ સવારે બે પંચમાંશ કિલોમીટર અંતર ચાલીને સાંજે સાત દશાંશ ચાલી, તો બે પંચમાંશ વત્તા સાત દશાંશ લસા બનશે એનો દસ. બંને ઉપર નીચે છેદ છેદ સરખો કરવા નીચે ગુણ્યું જેટલા વડે ગુણી એટલા વડે ઉપર ગુણવાનું, જો ચાર વત્તા સાત થશે અગિયાર થશે, અગિયાર દશાંશ. પ્રશ્ન નંબર ચારની વાત કરીએ. પ્રશ્ન નંબર ચારમાં રાહુલે બે પંચમાંશ ભાગનો પીઝા ખાધો અને એક પંચમાંશ ભાગનો પીઝા મેહુલે ખાધો, તો બંને મળીને કેટલા પીઝા ખાધો? તો બે પંચમાંશ અને એક પંચમાંશનો સરવાળો કરશો એટલે જવાબ ત્રણ પંચમાંશ આવશે. છોટા ભીમે એક લાડુમાંથી એક લાડુ હતો એમાંથી ત્રીજા ભાગનો લાડુ ખાઈ ગયો, તો બે તૃતીયાંશ ભાગનો લાડુ વધ્યો. શાળામાંથી એક પાણીની ટાંકી ભરેલ હતી, તે એક ટાંકી ભરેલી તેમાંથી એક ચતુર્થાંશની પાણીની ટાંકી ખાલી થઈ ગઈ, તો ત્રણ ચતુર્થાંશ પાણીની ટાંકી રહી. ચલો ઝીરો પોઈન્ટ વીસ પૈસા બરાબર એનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ વીસ, પછી ઝીરો પોઈન્ટ પંચોતેર, ત્રીજાનો જવાબ આવશે બે પોઈન્ટ ચાલીસ, ચોથાનો જવાબ આવશે ત્રણ પોઈન્ટ પચીસ, પાંચમાનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ પચીસ, છઠ્ઠાનો જવાબ આવશે બે પોઈન્ટ ઓગણીસ, સાતમાનો જવાબ આવશે એક પોઈન્ટ પાંત્રીસ, આઠમાનો જવાબ આવશે એક પોઈન્ટ બે, નવમાનો જવાબ આવશે ઝીરો પોઈન્ટ સાત, એકસો બત્રીસ મિલીમીટરને આપણે કરીએ તો તેર પોઈન્ટ બે, ત્રણ મીટરની આપણે કિલોમીટરમાં ફેરવીએ તો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ બને છે અને બ્યાસી સેન્ટીમીટરને મીટરમાં ફેરવતા ઝીરો પોઈન્ટ બ્યાસી, સો ગ્રામને કિલોગ્રામમાં ફેરવતા ઝીરો પોઈન્ટ એક, અહીંયા બે પોઈન્ટ ત્રણસો ચાલીસ કિલોગ્રામ અને ત્રણ પોઈન્ટ સાત કિલોગ્રામ. દોસ્તો, આજનું તમારું આ ગણિતનું પેપર તમને કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં ખાસ જણાવવાનું છે. જે પણ મિત્રો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. દોસ્તો, અહીંયા તમારું સંપૂર્ણ સોલ્યુશન સાથે આજની એકમ કસોટીનો આપણે વિડીયો આપેલો છે અને મેં તમને જે વાત કરેલી કે ગાઈડ એપ કેમ ડાઉનલોડ કરવાની, તો દોસ્તો તમારી જે પાકી પરીક્ષા આવવાની છે, જે તમારી વાર્ષિક પરીક્ષા, એના પેપરો ટૂંક સમયમાં આપણી ગાઈડ એપમાં મુકાઈ જવાના છે. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.